ખેડૂતને જમીનનું વળતર ન મળતા મોબાઈલના ટાવર ઉપર જીવન ટૂંકવવા પહોંચી ગયો હતો. જો કે ખેડૂતને નીચે ઉતારવા માટે અધિકારી આવ્યા તો ખેડૂતે પણ એક જ રટણ કરતો રહ્યો કે ચૈતર વસાવાને બોલાવો, તેમણે ન્યાય નહીં અપાવે ત્યાં સુધી તે નહીં ઉતરે. શું છે સમગ્ર ઘટના, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું jayant dafda. Narmada જિલ્લાના ગરુડેશ્વર તાલુકાના કેવડિયા ગામમાં ગણપત તડવી નામનો ખેડૂત જમીનના વળતરને લઈને લાંબા સમયથી કચેરીઓના ધક્કા ખાઈ રહ્યો હતો. તેમ છતાં ખેડૂતને જમીનનું વળતર ન મળતા આજે કંટાળીને ખેડૂત એક મોબાઈલના ટાવર ઉપર વહેલી સવારથી ચડી ગયો હતો. ખેડૂતને ટાવર પર જોઈને આસપાસથી પસાર થતા સ્થાનિકોએ તાત્કાલિક પોલીસને જાણ કરી હતી અને યુવકને ઉતારવા પોલીસ અને વહીવટી તંત્ર દોડી આવ્યા હતા. ફાયર બ્રિગેડ દ્વારા નીચે ઉતારવાની કોશિશ કરતા યુવક બસ એક જ રટણ કરી રહ્યો હતો કે જ્યાં સુધી ચૈતર વસાવા મને ન્યાય નહીં અપાવે ત્યાં સુધી તે નીચે નહીં ઉતરે અને બે વાગ્યા સુધીમાં ન્યાય ન મળ્યો તો તે અહીં જ ફાંસો ખાઈ લેશે. જુઓ કઈ પ્રકારના દ્રશ્ય સર્જાયા હતા.
આવી તો મને હરખો ન્યાય નથી આપતા. કલેક્ટર સાહેબ કહે કે પ્રાંત સાહેબ નથી જવાબ આપતા. વહીવટદાર કહે તો વહીવટદારમાં જાય તો વહીવટદાર કહે છે કે વહીવટદાર નથી તો તમને શું કરીએ અમે? તો મને આવી છેતરપિંડી કેમ કરી એ લોકોએ?
એ લોકો આવે જ છે, તમે નીચે આવતા રહો.
બીજી દાખલા મારી ત્રીસ એકર જમીન ફાળવી, એ જમીન બી મને નામે ના કરી આપી ને એ જમીન મારે નથી જોઈતી એમ કરીને મેં રિપીટ કરી ફાઇલ, એ ફાઇલનો મને સીધો જવાબ નથી આપતા. આજે પાંચ વર્ષ થયા મેં તો હવે મેં કરું છું ફાંસો ના કામ તો કરું મેં.
હારું, હમણાં સાહેબ આવે છે નીચે, પણ તમારે વાત કરવા માટે નીચે બોલાવે છે.
એ એ બધા સાહેબને બોલાવ્યા છે એવું કે.
ના, નીચે આવવાનો નથી. મેં ચૈતર સાહેબ જ્યાં સુધી નહીં આવે ને ચૈતર સાહેબ મને ન્યાય ના આપે અપાવે ત્યાં સુધી મેં આવવાનો નથી. નહીં તો છે ને બે વાગ્યાથી મેં બે વાગ્યાથી ટાવર ઉપર ચડેલો, બે વાગ્યા સુધી મેં મેં ફાંસો ખાવાનો છું.
હા, પણ અમે જે છે.
નહીં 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 નહીં,
મને સાંભળશો કે તમે જ બોલશો?
એટલે મારે હવે સામો દસ દિવસ સોશિયલ મીડિયામાં મેં દસ દિવસ પેલું પેલું છે, પેલો તમારી જોડે જીપ ગાડીમાં બેસીને આવ્યો એમ
પણ મને સાંભળશો કે તમે જ બોલશો હવે?
હા,
બરોબર, તમારો જો ફાઇલ છે, વળતરનો પ્રશ્ન જે છે, બરોબર, એની જે આપણે પ્રક્રિયા થાય એ કરે, પણ તમે નીચે એકવાર આવી જાઓ, હું તમને સમજાવું શું કરવાનું છે, બરોબર?
ના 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 ના, મારે હવે ચૈતર સાહેબ આવશે ને તો જ આપણે સમાધાન થશે ને.
દિવસમાં જો આપણા માનનીય ધારાસભ્ય શ્રી છે ને, એ પણ આવી ગયા છે, એમની સાથે.
એ ધારાસભ્ય ભલે એ બધા આવી ગયા છે, મારે ધારાસભ્ય જોડે કોઈ લેના દેના નથી, બરાબર છે.
હં
મારો
તમે નીચે નહીં આવો તો કેવી રીતે વાત થશે? તમારે શું શું હા, કઈ એટલે જ કહું છું કે આપ થાકી ગયા છો, નીચે આવી જાઓ, અમે તમારી પેલ હં.
આપણે તમારે વળતર જોઈએ છે એ એ પ્રશ્ન હું એમની સાથે તમારા ભાઈ સાથે વાત કરું ને તમે ત્યાં સુધીમાં નીચે આવી જાઓ. જો ભાઈ એક મિનિટ ચાલો ને કે નીચે તો આવું વાત તો કરવી પડશે ને.
અમે વાત કરીએ સાહેબ, અમે વાત કરીએ.
નમસ્કાર.
પણ જે અધિકારી છે એમનાથી થશે, બીજા
હા, જો વહીવટદાર તરીકે અત્યારે ચાર્જમાં હું છું.
પ્રશ્ન જે છે તે પ્રશ્ન તમે કહો તો ખરા.
તમારો પ્રશ્ન ક્યાંથી સોલ્વ થશે?
હા,
પ્રશ્ન કીધા વગર એક એક જ જમીન
એમાં હું છે બેન, જો એમ પાંચ વર્ષથી ફાઇલ આપેલી જ છે બરાબર, તો એ આ લોકો ઢકાઢક કરાવે છે બરાબર.
હા, પણ એના માટે જ આ ઓફિસર અત્યારે હવે અહીંયા આવ્યા છે, તો એમને તો નીચે આવવું પડશે ને.
એના માટે જ આવ્યા છે. જો હવે એમાં ઇસ્યુ એવો હતો, એમની એકતાલીસ એકર જમીન છે ને એ જે તે વખતે સંપાદન થઈ. તમે ફાઇલ સાથે રાખજો, મારું કાંઈ કેમ કે અત્યારે જ હજી હું જસ્ટ જ ફાઇલ ગાડીમાં જ હમણાં પાંચ દસ મિનિટ પહેલાં મળી છે.
જી સર.
એમાંથી જે તે વખતે એમને અગિયાર લાખનું વળતર આપી દીધું છે, પંદર લાખ.
પંદર લાખ.
અને હવે ત્રીસ વીઘા જમીન છે ને ટીંબી ગામ ખાતે, એમનો કૌટુંબિક વિખવાદ છે એટલે એવું જ છે. તમે કઈ ફેરફાર હોય તો મને કહેજો.
વિખવાદ અમારે કઈ નથી સાહેબ, અમારે કુટુંબી વિખવાદ કોઈ જ નથી.
સાંભળો સાંભળો કહું કહું એટલે એ ત્રીસ વીઘા જમીન હવે નથી જોઈતી એમને અને એને બદલે રોકડ વળતર જોઈએ, બરોબર છે?
એક મિનિટ,
હા,
હા, ત્રીસ વીઘા જમીન એમને નથી જોઈતી અને ત્રીસ એકર એની સામે એને વળતર જોઈએ છે.
ત્રીસ એકર છે.
એટલે ત્રીસ એકર જમીનની સામેનું વળતર હોય એ મોટી રકમ હોય છે, એટલે એની પ્રોસેસ સરકારમાંથી આવવાની હોય છે.
જો વાત સાંભળો
એમાં જોગવાઈ છે જ સંપાદન અધિનિયમમાં, જમીન નથી જોઈતી તો વળતર મળે જ છે, પણ એ એની પ્રોસેસ થાય અને ત્યાંથી ગ્રાન્ટ આવે તો એનો જેટલા બીજું એમને એ પણ એમને એમને આ એક લગભગ એમને
પણ કેટલા વર્ષથી આ ફાઇલ ચાલુ છે? કેટલા વર્ષથી ફાઇલ કેટલા વર્ષથી ચાલુ છે?
પાંચ વર્ષ
ત્રેવીસ ના ના ત્રેવીસની તો અરજી છે, લાસ્ટ ત્રેવીસના દસમા મહિનાની ગયા વર્ષની અરજી છે એવું પ્રાથમિક દ્રષ્ટિએ જોયું છે એક વર્ષની.
બે હજાર ત્રેવીસમાં અરજી આપી છે. હા, ગયા ગયા વર્ષે. હા, એની આગળ કોઈ અરજી આપી હતી તમે?
એની અગાઉ એમને હવે બીજું એમના જેટલા વારસદારો કે કૌટુંબ એક એક
સાહેબ, સાહેબ મારી વાત સાંભળો. ગયા વર્ષની અરજી અરજી તમે મેડમને બતાવો.
જો સાંભળો.
હું બધું જોઈ લઉં, બરાબર.
પેલા સામે લેવા દો, પેલા એમને કહો પછી
હજી હું ખોટું હશું ને તો હું જોઈ, કેમ કે હજી મેં હું ચાર્જમાં છું, મને ખ્યાલ છે ઘડ્યું અને હું જોઈ દઈશ એકદમ. અને પ્રોપર એના માટે જ તંત્ર છે કે આપણું જે જોઈ જ છે ને, તમે આખી
એટલે ફાઇલ તો તમે બી જોઈ નથી હજી.
લેટેસ્ટ લેટેસ્ટ એ
ફાઇલ જોઈને જ આવ્યો ને, ચાર્જમાં હોય તો આખી આટલું બધું.
હા, એટલે તમે કહો કે જોઈ નથી એમ. ના ના ના, પણ તમે ફાઇલ જોઈ હોય મને અરજી વાંચી હોય તો તમને એ ખબર હોય ને કે ત્રેવીસ તારીખે હાની પ્રોસેસ કરેલી છે જમીન લેવા માટે.
હા વાંચેલી એ એ વિગતવાર વિગતવાર તમને આખું પેલું કહી દઈશ, પણ એમની સાથે મારે વાત કરવી છે.
ના, એટલે તમે એ કીધું એટલે મારે કહેવાનું હતું કે એક વર્ષ એમ, ત્રેવીસ તારીખ એટલે એક વર્ષ થયું એમ.
આ છેલ્લી અરજી એમની એ જ છે.
હા, પણ હાના માટેની છે એ જોઈ છે
હવે તમે એક વાત કરી એટલે વળતરની જોગવાઈ છે.
મેડમ.
જો
આમાં એવું છે કે અમે પાંચ વર્ષથી આ પ્રોસેસ કરી બરાબર, અમે અડધા પૈસા તો લીધા જ છે
હા હા
હમ
અને પછી અડધી અમે જમીન લેવા માટે લેખિત આવી
જમીન તમને ફાળવેલી હતી, બરોબર ને?
એક મિનિટ, એક મિનિટ, એમને બોલવા દો.
એક મિનિટ, એમને સાંભળી લો.
ફાળવેલી હતી.
હા, બોલો.
વાત સાંભળો, અમે અમે હવે જમીન પસંદ કરી, અમને શું કહેવામાં આવ્યું કે તમારી જમીન પસંદ કરી તમે એ તમારે ખેરવાની. આવી રીતે કોઈ ખેરાય?
હમ ના ખેડાય.
દસ્તાવેજ વગર કઈ રીતે જમીન ખેરવી? દસ્તાવેજ તો હું ચાલો કઈ નહીં, પણ તમારે કંઈક પ્રૂફ તો આપો.
હા, આપવું પડે, બરાબર.
એમને એમ ખેરાય જગ્યા કે તમે પસંદ કરી તમે ખેરો એવું કે એવી રીતે ખેરાય?
ના ખેડાય. તમને કશું લેખિતમાં નથી આપ્યું?
કશું લેખિતમાં નથી આપ્યું.
કોઈ
હા, હવે તમારે એ જમીન જોઈતી નથી, બરાબર ને?
તો પછી હા, એટલે એટલે હા, એટલે પછી આ લોકો ગોલ ગોલ ફેરાવ્યા કરે, જમીન બી ના આપી.
એના માટેની આપણે આ પ્રોસેસ ચાલુ કરી છે.
એટલે અમે પછી કીધું કે તેને કરતા તમને અમે બધા ત્રેવીસમાં આજે અરજી કરીને પાછું એવું કીધું કે અમે વળતર આપી દો, તો એ બી નહીં આપવું.
હમ
ઓકે, વળતર વાળું જે છે તમારું એટલે મૂળ વસ્તુ એ જ
હવે ટૂંકમાં સાહેબ,
સારું, એટલે
છે કે
સાહેબ ટૂંકમાં એક એક વસ્તુ, કયા સ્ટેજે એમનું અટકેલું છે, કેટલા ટાઈમમાં નિરાકરણ લાવી આપી શકો તમે,
મૂળ એ વસ્તુ એ કે એ લોકોને જે જમીન,
એટલે નીચે બોલાવીને વાત.
ખાતરી આપો એ.
એ લેખિત આપો.
હા, બસ.
એ લેખિત
અમે એ એ કરાવી એ કરાવી દેશું.
હા બરાબર, હા ના એવું નહીં કરાવી દેશું, એવું નહીં સાહેબ, તમારે અહીંયા ઊભા ઊભા જવું પડે.
ચાલો, બરોબર. એટલે એમને હા
તમે કેટલા દિવસમાં એ કાર્યવાહી પૂર્ણ કરાવી શકો?
એ એ હું થોડી થોડી વિગત, મને થોડો એક કલાકનો ટાઈમ આપશો?
હા, એક કલાકનો ટાઈમ આપીશું.
હા, એમ એમ એના માટે પણ એમને એમને કયો નીચે આવી જાય અને વાત કરે.
તમે દાદાને કહો કે એમનો પ્રોબ્લેમ સોલ્વ થઈ. સાંભળો તો ખરા, સાંભળ, દાદાને કહો
ભાઈ સાંભળો હવે. હા,
અને સર, સર,
કે ઉપરથી નીચે આવી જાય, એમનો પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે. આપણે એમની પાસેથી લેખિતમાં, તમે કહો છો એ પ્રમાણે લેખિતમાં લઈ અને
યસ
હા, યસ સર.
પતાવીને જઈશું.
યસ, બતાવીને જઈશું.
એમને એમને અહીંયાથી અહીંયા જ્યાં સુધી આપણને આપણને સંતોષ ના થાય ત્યાં સુધી એમને અહીંયાથી નહીં જવા દઈએ,
હા હા એ
સો સો ટકા
બરાબર છે?
અને ધંધા રોજગાર માટે જે પાંચ લાખ રૂપિયા,
પોતે આવે છે ને હું પોતે જાઉં બસ.
એટલે ચિંતા ના કરશો.
હે સર?
હા, એ એ સો ટકા તમે
હલો, હા,
આનાથી વિશેષ શું હોય હવે?
ના ના, સો ટકા એ તો હું કહું છું
નહીં સર, વहाँ पे
કેટલા કલાક, બરાબર છે ને?
કેટલા સમયની અંદર, તે પણ સમય હંગાતે.
તમારો પ્રશ્ન નિરાકરણ આવે એના માટેની આપણે પૂરેપૂરી તત્પરતા દાખવીએ છીએ.
સાહેબ, તમે
જો આપણા સ્થાનિક
હા ને?
તૈયાર છો લેખિતમાં આપવા માટે?
આગેવાન આટલું તમને સપોર્ટ કરતા હોય તો તમે થોડું કોઓપરેટ કરો.
આમને
હવે
આમને ખ્યાલ નહીં હોય, આ ભાઈ આ ભાઈને, એમના છોકરાઓને અમને ખ્યાલ છે.
પછી આ એમ
આજે બીઆરજી હોટલ બની ને એમાં લગભગ ત્રણેક જમીન હજુ હાલ બી એમના બીઆરજી હોટલમાં એમના નામે બોલે છે.
હા.
Yes sir.
અને એમાં બાંધકામ ચાલુ છે.
બાંધકામ બી થઈ ગયેલું છે.
અને સાહેબ અમે
તો શું એમાં એમાં લેન્ડ ગ્રેબિંગનો કેસ મૂકીએ અમે તમારા ઉપર? કેમનું બાંધકામ થઈ ગયું એ બીઆરજી હોટલનું? ત્રણ એકર જમીન એવી છે, અમે હા સાત સાત એકર જમીન છે જેના ઉપર બીઆરજી હોટલ બની ગયેલી છે, એ હજુ બી ખાતેદારના નામે બોલે છે.
વિગત એ એ એ જોડાવી લે, બરાબર.
અહીં
તો લેન્ડ ગ્રેબિંગનો કેસ તમે કરશો કે અમે કરીએ?
આમાં આમાં સાહેબ.
પણ એ જ વિગત જોડાવી લે, એ આની સાથે સંલગ્ન છે કે આજ છે?
એટલે આવું કઈ થાય તો જ અમારે વિગતો તમે જોશો એવું છે?
ના ના ના, એવું એવું નથી ભાઈ.
જો સાંભળો, તમે કીધું ને અમને નથી ખબર, અમને બી ના
હા,
હા,
ખબર, પણ જોવું તો પડશે ને. તમે એકવાર હેઠે ભાઈને
જોવું તો પડશે વિગત.
ના એટલે સાહેબ એમ નહીં.
બોલાવો. બતાવો.
ખેડૂત ટાવર ઉપર ચડી જતા નાંદોદના ધારાસભ્ય દર્શના દેશમુખ પણ ત્યાં આવી પહોંચ્યા હતા અને તેમણે અધિકારીને ખેડૂતના પ્રશ્નોનું નિરાકરણ લાવવા માટેનો આદેશ આપ્યો હતો. ખેડૂત સાથે અધિકારીએ જ્યારે ટેલિફોનિક વાત કરી ત્યારે ખેડૂતે કહ્યું હતું કે અમારું કોઈ સાંભળતું નથી, છેલ્લા પાંચ વર્ષથી અમને ધક્કા ખવડાવવામાં આવે છે. વડીલો પાર્જિત જમીનોને નિગમે લઈ લીધી અને હવે હોટલો અને મોલ બનાવવા ઉદ્યોગપતિઓને ઊંચા ભાવે વેચી રહ્યા છે. જોકે આ બનાવ બાદ અધિકારીએ ખેડૂતને બાંયધરી આપી હતી કે તેમના જે પ્રશ્ન છે તેનું નિરાકરણ આવશે. તેને લઈને હવે આ ખેડૂત પણ હાલ જે ટાવર પર ચડી ગયો હતો ત્યાંથી નીચે ઉતર્યો હોય તેવા અહેવાલ મળી રહ્યા છે. સાથે જ જે ધારાસભ્ય ત્યાં આવી ગયા છે દર્શના દેશમુખ, તેમની સાથે વાતો પણ ચાલી રહી છે. હવે જોવાનું રહ્યું કે આ ખેડૂતોના પ્રશ્નોનું ક્યારે નિકાલ આવે છે અને જે તેમના પ્રશ્ન છે તેનું કોઈ સમાધાન આવે છે કે નહીં. આ જ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી Navajivan News સાથે જોડાયેલા રહો.